આવ્યો હોય ને મરદના દીકરા હોય તો આવી જાજો. ઓલા હલ્દી ઘાટીએ તને તાર બાપે બોલાવ્યા કે આવી જાવ અહીંયા, 200 તમે કાપો ને 200 અમે કાપો. કઈ તઈ તમે ક્યાં કઈ ગધેડીના દૂધ પીને પેદા થયા હતા? કા તમે નો ગયા કે તમને અહીંયા 22 વીઘા?
તો ભાઈ, અત્યારે તમને ખબર હશે કે બન્ની ગજેરા ભાઈ ગણેશ ગોંડલને આડે હાથે લીધા છે. જયરાજસિંહ જાડેજા હોય, ગણેશ ગોંડલ હોય કે અલ્પેશ કથિરિયા હોય ભાઈ, પણ મોટા ભાગે મિત્રો ગણેશ ગોંડલને લઈને અનેકો નવા નવા વિડીયો નાખતા હોય છે. પણ સાહેબ, અત્યારે જે તમને બન્ની ગજેરાનો આ વિડીયો બતાવું છું, બન્ની ગજેરાને આ જે બન્ની ગજેરા છે એમને મિત્રો ગણેશ ગોંડલને પડકાર ફેંક્યો છે. તમને ખબર હશે કે એક મહિના પહેલાં જે રાજકુમાર જાટનું જે મૃત્યુ થયું હતું, એમાં મિત્રો જે રાજસ્થાનના વકીલો હતા એમનું પણ કહેવું એવું જ હતું કે તમારી અંદર તાકાત હોય તો હલ્દી ઘાટીમાં આવી જાઓ. તો હવે આ બન્ની ગજેરા એમ કહી રહ્યા છે કે તમારી તાકાત હલ્દી ઘાટીમાં લડવા જવાની નથી, તો અહીંયા શું તમે ફોકાફાજી કરો છો ભાઈ? હા ભાઈ, આ બન્ની ગજેરા કહી રહ્યો છે. હવે ઘણા બધા લોકો એમ કહી રહ્યા છે કે બન્ની ગજેરા સાહેબ સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે, જલ્દી ફેમસ થવા માટે એ આડે હાથે લેતા હોય છે. પણ સાહેબ, આ તમને કહી દઉં, આ ફેમસ થવાની વસ્તુ એ ભાઈ અલગ છે, બરોબર? પણ કોઈની સામે પડકાર મૂકવો એ સૌથી મોટી વાત છે ભાઈ. હવે તમને આ બન્ની ગજેરાનો આખો વિડીયો બતાવું છું ભાઈ, તમે આ વિડીયો અંત સુધી જોજો. વિડીયો જુઓ ભાઈ, વિડીયો જોયા પછી કોમેન્ટ કરજો કે શું ખરેખર બન્ની ગજેરાની વાત સાચી છે, વાતમાં કેટલી સચ્ચાઈ છે ભાઈ, શું 95% સચ્ચાઈ છે કે 100%, એ તમારે સાહેબ કોમેન્ટ કરવાની છે. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ 1 લાખ સુધી પહોંચવાનું છે, તો એ પણ તમે કમ્પ્લીટ કરાવી નાખજો. ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. આમ તો વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયામાં ગણેશ ગોંડલના ભાઈ સારા સારા કામો બોલે છે ભાઈ, બરોબર? હા ભાઈ, ગમે એવું વાવાઝોડું આવે કે ગમે તે આવે, એમના સારા કામ બોલે છે. પણ અત્યારે સાહેબ તમને બન્ની ગજેરાનો આ વિડીયો બતાવું છું, જેમાં બન્ની ગજેરા ગણેશ ગોંડલને લઈને શું કહી રહ્યા છે, જયરાજસિંહ જાડેજાને લઈને શું કહી રહ્યા છે. સાહેબ, તમારી બે આંખો પોળી કરી અને તમે આ એક વિડીયો જોઈ લો.
બાપ તો સોશિયલ મીડિયા માનતો નથી. હે તમારા એ ઢોલરિયા, આ જયરાજસિંહ સોશિયલ મીડિયા નથી માનતો ને, આ એને મનાવા હાટું જ છે. હું કે સોશિયલ મીડિયાની તાકાત હું કહેવાય, આ એને મનાવા હાટું જ કાર્યક્રમ હાલે છે. 2027માં તમારે ચૂંટણી લડવી માનું તો તમે તમારી માનું ધાવણ ધાવીને પછી ચૂંટણી લડવા આવી જાઓ.